બોટાદના ગઢડામાં જાગૃત નાગરિક દ્વારા શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચારને લઈ સરકારને લેખિત રજૂઆત કરતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી. ગઢડા પ્રાથમિક શિક્ષણ વિભાગને ગ્રહણ, ઇન્ચાર્જ અધિકારીઓ દ્વારા બેફામ ભ્રષ્ટાચાર થયાના કરાયા આક્ષેપો. જાગૃત નાગરિક ચેતનભાઈએ જણાવ્યું કે આણંદ જિલ્લાના પ્રાથમિક શિક્ષણ વિભાગમાં શેતરંજી કાંડ તાજો છે, ત્યાં જ ગઢડા તાલુકામાં પ્રાથમિક શિક્ષણ વિભાગમાં પુષ્કળ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. વધુમાં આક્ષેપો કરતા જણાવ્યું કે બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં જાગૃત નાગરિક અને આપ નેતા દ્વારા સરકારને લેખિતમાં રજૂઆત કરવા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. શું ખરેખર નાના બાળકોને આપવામાં આવતી સુવિધાઓમાંથી થાય છે કટકી? કેટલી શરમજનક બાબત ગણાય. ગુજરાત સરકારને લેખિતમાં રજૂઆત કરતા ભગુભાઈ બોરીચા, મિતભાઈ ડાંગર દ્વારા મીડિયા સમક્ષ અનેક આક્ષેપો કરતા જણાવ્યું કે બોટાદ ગઢડાના ઇન્ચાર્જ ટીપીઈઓ અજીતસિંહ એમ ડાભી, જેઓ બીટ કેની તેમજ શિક્ષણ સંઘના પ્રમુખ અને ખોપાળા કેન્દ્રવતી શાળાના હેડ ટીચર છે, તેઓ પોતાના પદ અને સંઘના વડા નાતે જુદી જુદી શાળાઓના આચાર્યો અને શિક્ષકોને દબાવી ધમકાવી જે તે શાળામાં આવતી ભૌતિક સુવિધાઓના કોન્ટ્રાક્ટર તરીકે હલકી ગુણવત્તાની સુવિધાઓ ઊભી કરી આપે છે. જે તે આચાર્યો આવા કોન્ટ્રાક્ટ આપવા સંમતિ ન દર્શાવે તો કોઈપણ પ્રકારે શાળાની વારંવાર મુલાકાત લેવી, બીઆરસી કોઓર્ડિનેટર રાજદીપસિંહ રાવલની મુલાકાતો કરાવી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પ્રભાતસિંહ મોરીની મુલાકાત કરાવી વગેરે રીતે માનસિક કરડગત કરાવવામાં આવે છે. ભૌતિક સુવિધાઓના મુખ્યત્વે મધ્યાહન ભોજનના શેડ કે જેની કિંમત પાંચ લાખથી લઈ પંદર લાખ સુધીની હોય છે, જ્યારે ટોયલેટ બ્લોક કે જેની કિંમત ત્રણ લાખથી ચાર લાખ સુધીની હોય છે. છૂટક વર્ગખંડો બાંધકામ મરામત રિપેરિંગ ગ્રાન્ટ જેની કિંમતો પચીસ હજારથી લઈ પાંચ લાખ સુધીની હોય છે. આ ઉપરાંત કોમ્પ્યુટર લેબ બાંધકામ ગ્રાન્ટ, ટ્રાન્સપોર્ટ એક્સપોર્ટ ગ્રાન્ટ, તાલુકાના શિક્ષકોના ઇન્કમટેક્સ રિટર્ન માનનીય અજીતસિંહ ડાભી સૂચન કરે ત્યાં જ ભરાવવા માટે આપવા તેવી સૂચનાઓ આચાર્યોને દબાણપૂર્વક આપવામાં આવે છે અને દરેક જગ્યાએથી bhrashtachar આચરી રહ્યા છે. જેઓને બાળકોના શિક્ષણની ચિંતા કરવાની છે એવા સૌ અધિકારીઓ સાથે મળી બેફામ ભ્રષ્ટાચાર આદરી કુમળી વયના ભૂલકાઓને હલકી અને નબળી ગુણવત્તાવાળી સુવિધાઓ પૂરી પાડતા આખરે તેની ફરિયાદ કરતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગઈ છે. આવા બેફામ લગામ વગરના અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી આપ નેતા દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે.
હું ચેતન ત્રિવેદી, આમ આદમી પાર્ટી પ્રદેશ મહામંત્રી. ઘણા લાંબા સમયથી અમારા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો ભગુભાઈ, મિતભાઈ અને અમારા કાર્યાલય સમક્ષ વારંવાર અરજીઓ તથા ફરિયાદો લેખિતમાં અને મૌખિક રજૂઆતો આવેલી, જે અનુસંધાને આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર શ્રી ગઢડાને તથા શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીશ્રી સુધી એ અમે લેખિતમાં રજૂઆત કરી છે. અને ગઢડા તાલુકાના શિક્ષણ જગતમાં જે હમણાં જ તાજેતરમાં શેતરંજી કાંડ બહુ મોટા પાયે અઢી કરોડ જેવા આંકડા સાથે હમણાં છાપાઓમાં પણ પ્રસિદ્ધ થયો છે, જેમાં જવાબદારો સામે ચાર્જશીટ પણ ના પગલાં લેવાયેલ છે. તો આ એ જ પ્રકારનો એક કાંડ ગણી શકાય. એટલે આ બાબતે યોગ્ય તપાસ થાય અને યોગ્ય તપાસના અનુસંધાને દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે અનુસંધાને અમે મામલતદારશ્રી અને મુખ્યમંત્રી સુધી લેખિતમાં રજૂઆતો કરી છે અને આ બાબતે સરકારશ્રીની જે લાખો કરોડો રૂપિયાની વિદ્યાર્થીઓના હિત માટે જે ગ્રાન્ટ આવે છે તે બાબતે સરકારશ્રી યોગ્ય તપાસ કરે અને આ વિદ્યાર્થીઓનું હિત જળવાય તે અનુસંધાને આમ આદમી પાર્ટી દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી. આ ઉપલા લેવલથી નીચેના લેવલ સુધીના અધિકારીઓ સામેલ છે તેવું અમને જણાઈ આવે છે. આ બાબતે જો યોગ્ય તપાસ થાય તો આ બધા અધિકારીઓના નામ સાથે ના નામ આવે અને આમાં કોણે કોણે bhrashtachar આચર્યો છે તે પણ લોકો સમક્ષ અને વિદ્યાર્થીઓના હિત માટે બહાર આવે તેવી અમારી એક લેખિત રજૂઆત પણ આ બાબતે જ અમે કરેલી છે.
જો આમાં રજૂઆતમાં કોઈ ગ્રાહ્ય ન રાખે અથવા યોગ્ય તપાસ ન થાય તો કેવા પ્રકારના કાર્યક્રમો આપશો?
જો આ રજૂઆતના તબક્કે કોઈ પણ પ્રકારે ઉપલા લેવલે કે સરકારના લેવલે કોઈ ભીનું સંકેલાય તો આ બાબતે કાનૂની પ્રક્રિયા જે કાયદાની જોગવાઈઓ છે તે પ્રમાણે અમે પણ આગળની કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છીએ.
ડાંગર મિત પ્રભાતભાઈ, ગઢડા તાલુકા આમ આદમી પાર્ટી પ્રભારી. એમાં એવું બન્યું છે કે શિક્ષણમાં કેટલાય સમયથી અમારી પાસે રજૂઆત આવતી હતી, તેના અનુસંધાને કાલ મામલતદારશ્રીને ઠેઠ ગુજરાત રાજ્ય સરકારના મંત્રી સુધી, મુખ્યમંત્રી સુધી, કલેક્ટરશ્રીને, વિવિધ અધિકારીઓ શ્રી જે જવાબદાર અધિકારીઓ છે તેમને લિખિત રજૂઆત કરી છે. જે bhrashtachar થયો છે, ભ્રષ્ટાચારમાં એવું છે, અહીંના ગઢડા તાલુકાના શિક્ષણ અધિકારીથી લઈને જે કોઈ આમાં સંડોવાયેલા અધિકારીઓ છે તેણે પોતાની મનમાની હાંકીને પોતાનું ધાર્યું કરીને જે જે સ્કૂલોમાં કામ કરવાના હોય છે તે પોતે bhrashtachar કરીને શેડના કામ હોય, વિવિધ કોઈ પણ વિકાસલક્ષી કામો હોય એમાં મોટા પાયે bhrashtachar આચર્યો છે. એના લક્ષીને વ્યવસ્થિત આના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય એની માટે અમે રજૂઆત કરી છે.
આપણે કયા અધિકારીને રજૂઆત કરવામાં આવી છે?
અધિકારીમાં તો બધા તમામ અધિકારીઓ, ઉપર લેવલના તમામ અધિકારીઓ, બોટાદ કલેક્ટર શ્રી, ગઢડા મામલતદાર શ્રી, મુખ્યમંત્રી શ્રીને, શિક્ષણ મંત્રી શ્રીને, વિવિધ જે કાંઈ અધિકારીઓ આમાં છે તે બધાને અધિકારીઓને જેને લગતું વળગતું છે એ બધા અધિકારીઓને પત્ર લખીને આપણે જાણ કરી છે.
શું તમારી છેલ્લી માંગ શું છે આમાં?
માંગ એ જ છે કે જે કોઈ આમાં અધિકારીઓ આમાં જે સંડોવાયેલા છે તેની માથે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.